બોલ બોલો બે, રામ રામ.
રામ રામ સીતારામ.
દવા છે કાકડીમાં આટો મારવા આવ્યા છે ભાઈ. ભાઈ ધીમે ધીમે હાલે છે ને. હવે કાકડી આગળ બતાવો એક કરવાનું ભાઈ વિરાજભાઈ. વાહ.
હું ખાઈ ગયો દુઆ.
હમ ભાઈ ભાઈ કેવો સરસ કાકડી ખાય છે. ઉનાળે કાકડી વાવી છે પણ પાણી વધારે જોવી. લાગર કાકડી પડી છે.
કાકડી દેખાતી નથી.
હા હાલો, ફાળ પણ બહુ સુપર છે ઉનાળે.
આયા ક્યાં છે પપ્પા?
ફાળ જો કાકડીમાં કેવો સરસ છે.
પપ્પા કાકડી ખાઈ ભલ નાની આ રીતે આમ.
ડમર ફાળ છે.
પપ્પા મને કાકડી ખાવી છે. પપ્પા મને કાકડી ખાવી.
હવે આગળ કાકડી સાઈડ બતાવો. હાલો,
પપ્પા પપ્પા કેટલી કાકડી
આ દારનું પાણી પાવી છે, આમાંથી કાકડી થાય છે.
પપ્પા મારથી.
જોવા આ દાર
હલો હલો, મને પપ્પા ચડાવ્યો તો પપ્પા ચડાવ્યો.
કૂવો બતાવું. કૂવામાંથી પણ પાણી પાવી છે. જો હાલો વિરાજભાઈ ઉપર કાલો કાકડીનો નજારો તમને બતાવું.
કાકડી છે આમાં.
મગ જોવો, ઉનાળુ દેશી કાકડી, સુંદર કાકડીનો નજારો. લાલ પીળા પીળા ફૂલડા જોવો, જો પીળા ફૂલડા નજારો જોવો તમે.
પપ્પા પપ્પા હાલો તમને કાકડી દેખાડું.
ઉનાળો કાકડી, દેશી કાકડી.
હાલો હાલો દેખાડું પપ્પા.
તો વિરાજભાઈને કરુણ બાબે કાકડી બતાવે છે ધીમે આગળ.
એ જો ઓલે કને છે આના આયા છે આ છે.
હાલો તેમ બે સામા હાલો હાલે હાલો વિરાજ, એ હાલો હાલો આગળ હાલો ભાઈ, કાકડા આગળ બતાવો.
આવે
જો અહીંયા રે, જો
લાવો પપ્પા ગા કરો ને. પપ્પા આયા.
આમ હાલો આગળ હાલો બે મેરા ભાઈ.
પપ્પા કાકડી ખાવી. બાબા બાબા દાદા બાબા
જો ઝીણી નાની નાની કાકડી પડે છે, અમુક જગ્યાએ મોટા મોટા કાકડી છે. લાગત કાકડીઓ બતાવે છે. જો એ અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે.
હલો હલો મંકી કાકડી પડી ગઈ.
હાલો વિરાજભાઈ બોલ સર, વિરાજ વ્યા ભાઈ, બોલો સામે વ્યા બે. વેલા માથે ન હલાય, વેલા માથે હલવી ને તો કાકડીઓ ન આવે, ફાલ સુકાઈ જાય, વેલા સુકાઈ જાય. જો એક અહીંયા છે, એક અહીંયા છે,
પપ્પા કાકડી આવે દોડી.
જો એક અહીંયા કણકું, એક અહીંયા અહીંયા.
ઓ મંકી આયા.
ક્યાં છે વિરાજભાઈ?
આયા.
હા, જો ફૂલડા જો વિરાજભાઈ કાકડી બતાવે છે.
કાકા આયા. કાકડી ખાઈ આપો.
એ એમ એમ વેલા ન કરતા વિરાજભાઈ, વેલા કાકડે નહીં આવે. જો ઝીણકી ઝીણકી લાગડ કાકડીઓ પડી છે, દેશી કાકડી. ને એન્ડમાં જો તમને કાકડીના ઢગલે ઢગલા થયેલા છે. હવે જો
હવે આપણે કાકડિયું ખાશું ઘરે જઈ.
ઘરે જઈને કાસો બંને ભાઈ કાકડીઓ.
તો આના કાકડિયું.